શું કરે માર ભાઈ?
તાર ભાઈ બેઠો.
શું મોટો દીકરો છે કે
હે
ઘરે છે કે બારે છે?
ઘરે શું?
એવું તમે કેમ આજ ઘરે રહી ગયો?
એટલે એકચ્યુઅલી અમારે મીટિંગ હતી, એક ભાઈ આવવાના હતા.
હા,
અમારે ઇન્ટરવ્યુ લેવા તે કે મને કે મહેશભાઈ તમે આજે ઘરે રહેજો, અમે આવવાના મળવા. મેં કીધું સારું, વાંધો નહીં.
નમન જેમ ના લીધા ઇન્ટરવ્યુ?
એટલે એકચ્યુઅલી બધા બહારના માણસો હતા કે મહેશભાઈ તમે હાજર, પણ તમને ક્યાં કીધું હતા યાર? અમારે અમારી મીટિંગ એટલે અમારે રહેવું પડે કે.
એટલે ચી ગ્રુપની હતી ટીમ?
હે
ચી મીટિંગ હતી એમ કહેવાનો મતલબ કે આપણી પાર્ટનર કરી એ ટીમમાં હતી કે બીજી?
ના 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 ના, આ તો અમારે પર્સનલ મેટર ભાઈ, એક મીટિંગ હતી
હા,
એરંડામાં રાખેલી હતી. કોણ મીટિંગ?
એવું હતું એમ. એટલે કાલે તો હું દીવ જ ગયો,
હા,
મોજ આવ્યો ઘરે એમ.
ના ના,
ખરેખર નકરી સેલ્ફી શું કરવું મારે તો મોજ આવ્યો ઘરે બુડા.
તમને કીધેલ તો છે કે તમારે ગમે એ રોક ને એટલે તમારે શું મોઢામાં રૂમાલ પહોંચીને જાવો. અમે તો કોઈ દાડે એમ વગર મોઢું પહોંચીને નીકળતા જ નહીં.
તો હેડફોનમાં ઓળખી ગયા હતા.
એવું એમ?
ઓકે, એટલે કડે બેઠા હતા તમે કે કીધું
તો પણ તો પણ તમે ઓલી બ્લેક રી લઈને જાઓ તો ગાડી કેના હારું લાવી છે?
મને એમાં નથી અપહરણ થાય છે.
એવું એમ?
ઓવે
તો ગમે એમ કે હેલિકોપ્ટર કે હેલિકોપ્ટર લઈને જાય એમ ગમે બીજું કોઈ.
એટલે પણ પછી શું કે લઈને ગયો પરત પછી શેઠ ના જ મારા ન કરે એટલે સેલ્ફી મારે તો પેરાણે ફાટી ગયું, હરપણા તોડે.
ના ના, એવું એમ?
અને રોટલા ખા રોટલા ખાવા તો એટલા મથે છે ને. હા, બીજી શાંતિ છે
હવે બીજી મજા કેમ આ તો કર્યા હતા મીટિંગમાં હતા એટલે કેમ મજા છે.
એમ ને. આજ તો જબરદસ્ત તો મીટિંગ કરી છે.
મીટિંગ એટલે કેમ સારું નથી હજી સુધી, પણ વળી પછી બસમાં કેમ એ કે અમારે મોડું થાય સારું. મેં કીધું તો એટલે પછી નીકળી જાય કેમ ટ્રેક્ટર લઈને.
એ પાસે શું કેવું, એટલે મારે તો મોટા વળગાડ્યા છે, ગભા દુખતા છે.
હવે તેમ ના એટલે અહીંયા શું ટાઈમ થાય એટલે એને જવું પડે એટલે સારું. મેં કીધું વાંધો નહીં, કીધું હવે કાલે કાલે કહે ને અડધો દાડો છે મીટિંગ લગભગ.
એવું છે એમ?
હોવે
ના ભાઈ, એ મીટિંગમાં આપણે ગતું આપવું નથી.
એવું એમ?
હવે પહોંચો જ છું.
એટલે આની જ મીટિંગ છે.
એવું છે એમ?
ઓવે આની જ મીટિંગ છે કાલે અડધો. એટલે અત્યારે અડધો થોડીક મીટિંગ રહી ગઈ હતી કે અમારે મોડું થાય છે એટલે મેં કે સારું. તો મને બીજી એક પાર્ટી મળવાની છે, મેં કે સારું તો તમે જો કે કાલે આપણે મળા. કીધું સારું કીધું.
અને એટલે વર્લ્ડ કપ વર્લ્ડ કપ હમણાં તમને આવ્યો છે
ના,
તો કોણ જીત્યું હમણાં? કોણ જીત્યું જ છે કે?
ક્યાં આઈપીએલ નહીં ચાલુ થઈ ને.
એવું છે એમ?
હા, એ તો બાવીસ માર્ચે ચાલુ થાય ને.
હોય એટલે એમાં કમાણી સારી, પચાસ હજાર કીધી છે.
એ તો કીધું મને ઓપનિંગમાં આપડે જવાના છે ને.
મેં ઓર્ડર એટલે મેં મને મારા અંદર ફોન આવ્યો હતો, મેં કીધું અમારે એમ કે છે જાડે ને એમને ફોન કરી દીધો, નંબર આલું હું તમને.
ઓ ફોન આવ્યો હતો.
હા, એ આપણો મેં નંબર આપ્યો હતો કોઈ.
એવું એમ?
હા તે બાય બાય માર્ચ આવવાનું છે કે ને હા તો સારું.
તો બીજી આપડું નંબર હમણાં ઓલે મોદી નો ફોન આવ્યો હતો મારા અંદર, મુકેશ અંબાણી નો આવી ગયો.
શું કીધું ભાઈ?
ઈ કે ઉસીના હોય કે હાલો કીધું હેડો કોક કરીને મેલો કીધું તમે આ અમે હાલો છો તમે પાછા નથી હાલતા કીધું.
પડી મારા ધાર તો માગતા જ હોય છે પણ
એટલે હું કેટલા માગો છો પાછા તો
તો કોણ હાલતા નહીં હવે એને કેમ જેમ હાલવા કે
હમણાં પાંચ પચાસ હજાર રૂપિયા આલ્યા તો તમારા બધા ના આલ્યા.
તો એવું થાય ને મેં એટલે કેટલી ફેર હાલે પણ હવે માગતા શરમ આવે આપડે એમ કે કેમ માગવા.
એટલે એમાં એવું છે કે એનું નામ મોટું એટલે આપડે બંગાય નહીં એમ.
વાત એ છે ને તારે માગવા કેમ છે હવે એમ.
નામ એનું મોટું એટલે આપડે વળી માગવા પૈસા હાલ લઉં ઉસીના પાછા લેવા તો એટલે લોથા થાય આપડે એમ.
હમણાં માગવાનું વળે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે ભાઈ કે ફલાણે ભાઈ ફલાણા ભાઈ પૈસા માગે છે આપડે તો એમ કે
આપડે પાછા તરત મીડિયામાં આવવાનું પાછા.
હા એટલે તો વાત એ કરી ને તારે એટલે તેમ ખોટા સાવા થાય એમ.
અમદાવાદ હોજે આવતો તો તમે કે ઉલેર કે ઉસીના આલ્યા હતા કે કેમ શું છો બધા એટલે શું પછી કેટલો જવાબ આલો એમ મારે
એટલે અત્યારે આજની જ વાત કરો તમે કેટલા ઘણા ના મળ્યા બધા.
તાર પર વાત એ રહી છે. હું તો લે શું કહું શું કે હવે પછી નકે પછી મંદર રાખવા કે
હું હવે ઓછો નેહારું છું બહાર કે નહીં એટલો બધો નેહારતો નેહારું તો કદાચ આપડે બ્લેક કરી કે નહીં પેલે સ્કોર્પિયો લઈને ત્યાં કહો
મારે ઈચ્છા તો છે બીજી લાવવાની હવે.
એવું
હા
તમે સો સો ટકા બ્લેક કરાવીને આવો કાચ છે ને તો ત્રીસ ટકામાં જ રાખો.
એટલે આમાં કેવું થાય છે કે પછી ગાડીમાંથી હવે ઓળખી જાય છે.
એટલે હોય તો પણ ગાયમાં અલગ આપડે ક્યાં ગાડીની ખોટ છે કાયમ એક દાડે બીજી લઈને જાવ કે.
પણ ઓલી અમેરિકા નથી બે ટાયર વાળી લાવી છે.
હા એ ચાલે એ તો પણ આવો હેડે નહીં ને આપડે જમ્પ ઘણા ને
અમેરિકા હે
પણ જમ્પ ઘણા હેડે નહીં ને
પણ ઉપર આપડે એક પંખો નખાય છે અઢારસો રૂપિયા લાવશે
અઢાર હોય હેડે ચાલે.
હજાર દીધે ને બીજું શું.
શું કરો છો તમે?
તમે સાટલો સારો હતો સેતુરી છે ને ઉપર સેતુરા વળ જશે કીધું હવે કીધું મેલી ગયું એમ.
હમ તમે દોઢું બોલે એમ નતું બોલવાનું,
હે
એમ નતું બોલવાનું. એસી ચાલુ છે ને હું પડ્યો છે એમ કે તો પલંગ માથે
એટલે એસી તો ચાલુ હતું પણ અંદર શું લાઈટ બીએલ કપણી છે ને
એટલે હાલ તો બહાર આવ્યો
બહાર આવ્યા હતા છે આવા આવ્યા હતા એટલે વરસાદ ની આગાહી એવું છે ને
હવે તે વાતાવરણ તો આયા છે.
હેલ તો અંબાલાલ બોલે ઠેઠ પોતો એ એ જઈને ભોડી દબાવ ઉપર ઘોટીયો હાવ કાઢી લવરો શું કે ગૌ વાઢ ને.
હા રેકોર્ડિંગ હવે મારે નાખવું છે ડાયરેક્ટ યુટ્યુબ માં હમણાં તો.
હું તો એમાં સોલતો મેં ઘડીક સોલવા જે કે
હે
હું તો એમાં સોલતો નહીં ઘડીક સોલવા જે કે એમ બે સોલા કે લાવ કર્યું એમ કહીને ઉપર તો કે
વિડીયો થઈ ગયો ને તો બોલો મુકેશ અંબાણી છે આપણે ને તો પછી શું થવા બાલ છે આવડે ને.
એ